હલો દોસ્તો, welcome to Transient Classes. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું તમે બધા મજામાં હશો, મસ્ત હશો. હવે GSECLની અંદર અત્યારે જુનિયર એન્જિનિયર અને PA1ની એક્ઝામ ટૂંક સમયમાં લેવાની છે, એટલે 6 અને 7 તારીખે એક્ઝામ છે, બરાબર. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના ઘણા બધા પ્રશ્નો આવતા હતા, તો મને એમ થયું કે એક વિડીયોના માધ્યમથી બધા જ પ્રશ્નોના સોલ્યુશન કરી દઈએ, બરાબર. હવે સૌથી મહત્ત્વનો અને સૌથી વધારે જે ક્વેશ્ચન આવે છે ને એ એવો છે કે ભાઈ GSECLની એક્ઝામમાં કેલ્ક્યુલેટર એલાઉ છે કે નહીં, બરાબર. હવે સૌથી મહત્ત્વની વસ્તુ તો કે ભાઈ કેલ્ક્યુલેટર એક્ઝામની અંદર એલાઉ નથી. આપણે જે કંઈ પણ ગણતરી કરવાની છે એ મોઢે ગણતરી કરવાની છે. બીજો પ્રશ્ન એવો હોય છે કે વર્ચ્યુઅલ કેલ્ક્યુલેટર એલાઉ છે કે નહીં? તો જેઈની એક્ઝામ હોય કે PA1ની એક્ઝામ હોય, વર્ચ્યુઅલ કેલ્ક્યુલેટર એલાઉ નથી, બરાબર. એટલે કેલ્ક્યુલેટર આપણે ત્યાં ક્યાંય ઉપયોગ કરી શકતા નથી, આપણે પોતે લઈ જઈ શકતા નથી, બરાબર. સાથે સાથે વર્ચ્યુઅલ કેલ્ક્યુલેટર પણ આની અંદર હોતું નથી, બરાબર. પછી બીજા નંબરનો સૌથી મહત્ત્વનો ક્વેશ્ચન છે GSECL એક્ઝામની ભાષા, મતલબ કે લેંગ્વેજ, કયા લેંગ્વેજમાં પેપર હશે. જો તમે PA1નું પેપર આપો છો, બરાબર, તો તમારે ઇંગ્લિશ અને ગુજરાતી બંને લેંગ્વેજની અંદર તમારું પેપર હશે. એટલે PA1 વાળા વિદ્યાર્થી મિત્રોને ફાયદો છે, બરાબર, કે એમાં તમારે ઇંગ્લિશ અને ગુજરાતી લેંગ્વેજની અંદર પેપર હશે. તમારે એક ડિફોલ્ટ લેંગ્વેજ છે એ સિલેક્ટ કરવાની થશે. એ સિલેક્ટ થઈ ગયા પછી તમારું આખું પેપર એમાં હશે, પણ તમે ક્વેશ્ચન વાઇઝ ક્વેશ્ચન તમે ભાષા બદલાવી શકો છો, બરાબર. ઉપર લેંગ્વેજનો ઓપ્શન હશે, ત્યાંથી તમારે ઇંગ્લિશનું ગુજરાતી અથવા ગુજરાતીનું અંગ્રેજી કરવું હોય તો તમે કરી શકો છો, બરાબર. એટલે PA1 માટે બંને લેંગ્વેજમાં પેપર હશે. જ્યારે જે લોકો જુનિયર એન્જિનિયરની એક્ઝામ આપે છે એ લોકોને ઇંગ્લિશમાં જ પેપર રહેશે, બરાબર. એમાં એક જ લેંગ્વેજ છે, અંગ્રેજી લેંગ્વેજની અંદર જ તમારું પેપર હશે, બરાબર. હવે ત્યાર પછી GSECL એક્ઝામનો સમય, તો કે ભાઈ તમારે 2 કલાકનો સમય રહેશે, બરાબર. ટાઈમ તમને 2 કલાક આપવાના છે એમાં, બરાબર. 100 માર્કનું તમારું પેપર છે, ફૂલ ટેકનિકલ, એટલે 100 100 ક્વેશ્ચન જે છે એ બરાબર આપણા ઇલેક્ટ્રિકલના જ લેવાના છે, ઓકે. પછી આમાં મેરિટ બનશે કે નહીં, આવો ઘણા બધા લોકોના પ્રશ્ન છે કે ભાઈ જે ટીયર 1ની અંદર તો આપણે કેવું હતું કે ભાઈ જેને 45થી OBC, SC, ST અને EWS કેટેગરીની અંદર આવે છે અને 45થી ઉપર માર્ક છે એ ટીયર 2 માટે એલિજિબલ હતા. સેમ અનરિઝર્વ કેટેગરી એટલે કે ઓપનની અંદર આવતા હોય ને 50 અથવા 50થી વધારે માર્ક છે તો એ લોકો એલિજિબલ હતા, બરાબર, ટીયર 2 માટે. તો હવે અહીંયા આપણે જોવાનું છે કે આમાં મેરિટ બનશે કે નહીં, તો અહીંયા ભાઈ મેરિટ બનશે, બરાબર. હવેનું આ જ એક્ઝામ આપણા માટે મેઇન છે, જે ટેકનિકલ આ 100 માર્કમાંથી તમને સારામાં સારો સ્કોર કરવાનો છે ને એની અંદર મેરિટ બનશે ને મેરિટમાં તમારું નામ આવશે તો જ તમે સિલેક્ટ થશો. આમાં 45 કે 50નો ક્રાઇટેરિયા નથી કે ભાઈ 45ની ઉપર હોય નોકરી મળી જશે, કારણ કે હવે અહીંથી આપણે શું કરવાનું, ચાયણો મારવાનું કામ અહીંથી કરવાનું છે આ એક્ઝામ ટીયર 2માંથી, બરાબર. એટલે ભાઈ બધાએ ખાસ સારામાં સારો સ્કોર કરવાનો છે તો જ તમે આની અંદર લાગી શકશો, બરાબર. ત્યાર પછી પેપરની પેટર્નની મેં તમને વાત કરી, બરાબર, કે ભાઈ 100 માર્કનું આપણું પેપર રહેશે, આપણું ટેકનિકલ 100 માર્કનું ટેકનિકલ પેપર આપણું રહેવાનું છે. 100 100 ઇલેક્ટ્રિકલના જ MCQ રહેવાના છે. જે લોકો મિકેનિકલના વિદ્યાર્થી મિત્રો હોય એ લોકોને મિકેનિકલનું છે, ઇન્સ્ટ્રુમેન્ટેશન અથવા ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિકના વિદ્યાર્થી મિત્રો હોય તો એમને એમના સબ્જેક્ટનું આવશે. ઈસી વાળા છે તો એ લોકોને ઈસીનું પૂછાશે, બરાબર? એટલે તમે જેમાંથી જે મતલબ કે પોસ્ટ માટે તમે ફોર્મ ભર્યું હોય તો એ પોસ્ટ પ્રમાણે તમારા ક્વેશ્ચન બનશે. ઓકે, એટલે આટલા મહત્વના ક્વેશ્ચન હતા જે વારંવાર વિદ્યાર્થી મિત્રો મને પ્રશ્ન પૂછતા હતા, તો એનો એક આ વિડીયોના માધ્યમથી આન્સર આપી દીધો છે, એટલે પ્રોબ્લેમ ના આવે. શાંતિથી પ્રોપર તમારે પેપર દેવાનું છે. બાકી કંઈ પણ ક્વેશ્ચન હોય તમે કમેન્ટ કરી શકો છો, તો પર્સનલ મેસેજ કરી શકો છો. Thank you friends.